થરાદના ચારાળા ગામે હિંગોલેશ્વર પીરની ન્યૂ મંદિર અને મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. શ્રી શ્રી 1008ની ગાદીના ગાદીપતિ 1008ના મહંત પ્રયાગીરી પીર બાપુની ઉપસ્થિતિમાં ચારડા ગામે હિંગોલેશ્વર પીરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. જ્યારે ગામે ગામથી સંતો મહંતો આવ્યા ત્યારે 1008ના મહંત પ્રયાગીરી પીર બાપુ થાવર મઠ ધાનેરા, શીતલવાના પીર પરમેશ્વર બાપુ, ચારડાના નાથુરામ બાપુ, દિનેશ રામ બાપુ, ભેમદાસ બાપુ, શિવગર બાપુ ઢીમા, રમેશ રામ બાપુ, ઉત્તમ રામ બાપુ, અરજણદાસ બાપુ મગરાવા, ચેતનારામ બાપુ આત્રોલ, દલપતરામ બાપુ ગજીપુરા વગેરે સંતો મહંતોને ચારડા ગામની અઢારે આલમ અને બારોટ સમાજની અગ્રણીઓ ઉમેદજી બારોટ ઉચાસન, જીતુભાઈ બારોટ કરબુન, રાજુભાઈ બારોટ થરાદ, મોરલી બારોટ અને થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, પ્રવીણભાઈ વરન તેમજ થરાદના વાણિયા પરિવારના દરેક મહાનુભાવોના થરાદના હડિયલ પરિવાર બહાર ગામથી હાલ દરેક ભક્ત સમુદાય હાજરી આપી ભોજન પ્રસાદ ગ્રહણ કરી રાતના સમયમાં ભજન ભાવ કરી ધામધૂમથી હિંગોલેશ્વર પીર બાપુના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ હતી. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.